ગુજરાતમાં આવેલ પંચમહાલના સુપ્રસિદ્ધ યાત્રાધામમાંથી એક મહત્વના સમાચાર મળ્યા છે. તેમજ શક્તિપીઠ પાવાગઢના તળેટી તેમજ ડુંગર પર રહેતા ગ્રામજનો દ્વારા ચાંપાનેર ગ્રામ પંચાયતની ચૂંટણી તેઓના વિકટ પડતર પ્રશ્નોના નિકાલ નહીં આવતા ચૂંટણી બહિષ્કારનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. આવેદનપત્રના માધ્યમથી રજૂ કરી તેઓની માંગણીઓ સ્વીકારવામાં આવી હતી તેમજ તેઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેની માંગ ઉઠી હતી. ચાંપાનેર ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા ચૂંટણી અધિકારી તેમજ હાલોલ પ્રાંતને આપેલ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, પાવાગઢ ગામના પ્રવેશવાના મુખ્ય માર્ગ એવા ભદ્રગેટ તરીકે ઓળખાતા જે ગેટ છે એ ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા રિપેરિંગ અર્થે બંધ કરવામાં આવ્યો હતો, જે માર્ગ સ્થાનિક લોકોને તેમજ યાત્રાળુઓની અવરજવર અર્થે ખુલ્લો કરવા અંગે વારંવાર રજૂઆતો કરવા છતાં આ પ્રશ્નનો કોઈ ઉકેલ નથી. ત્યારે ધારાસભ્ય, સંસદ સભ્ય તેમજ જિલ્લા વહીવટીતંત્રને સ્થાનિક કક્ષાએ રજૂઆતો થવા છતાં પણ સીએમ પોર્ટલ તેમજ પીએમ પોર્ટલ પર કરેલી રજૂઆતો દ્વારા પણ કોઈ ઉકેલ આવ્યો નથી. ત્યારે આ માર્ગ ખુલ્લો કરવામાં આવતો નથી અને તેમજ જિલ્લા સંકલન સમિતિમાં આ પ્રશ્નની રજૂઆતમાં પણ પુરાતત્વ વિભાગ તરફથી કોઈ વ્યક્તિ હાજર રહેલ નહોતું અને આજે પણ આ પ્રવેશદ્વાર બંધ રહેતા મુશ્કેલીનો લોકોએ સામનો કરવો પડે છે.
આજરોજ પાવાગઢ સમસ્ત ગ્રામજનો ઐતિહાસિક સ્થળ પાવાગઢ શક્તિપીઠની અંદર માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પાવાગઢ ખાતે ધ્વજારોહણ કર્યા બાદ યાત્રિકોની સંખ્યામાં લાખોની સંખ્યામાં ઘસારો વધી રહ્યો છે. તેવા સંજોગોમાં જોતા યાત્રિકો પર નિર્ભર એવું પાવાગઢ સમસ્ત ગામની અંદર કેટલીક તકલીફોથી અગવડતા ભોગવી રહ્યા છે. તેવા સંજોગોમાં જોવા જઈએ તો ઘણા લગભગ છેલ્લા આઠેક માસથી પાવાગઢ જવાનો, ગામમાં જવાનો મુખ્ય ગેટ કે જે આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું તેમ છતાં પણ ખુલ્લો કરવામાં આવ્યો નથી, જેના કારણે આવેલ ગામની અંદર મોન્યુમેન્ટો તેમજ રહેનાર યાત્રિકોને અવરજવર કરવામાં ખૂબ જ તકલીફ પડે છે. જેના માટે ગ્રામજનો, સમસ્ત ગ્રામજનો પ્રાંત સાહેબ, ચૂંટણી અધિકારીશ્રીને રજૂઆત કરવા માટે આવેલ છે. તેમજ અમારા સ્થાનિક ધારાસભ્ય શ્રી અને ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી શ્રી જયસિંહ પરમાર સાહેબને પણ રજૂઆત કરી છે. તે જ પ્રમાણે પાવાગઢ ગામનો 80% પબ્લિક જીપ સ્ટાફ પર નિર્ભર છે કે જે યાત્રિકોને અવરજવર કરવામાં મદદ કરે છે. એવા યાત્રિકો માટે મદદ કરનાર જીપ સ્ટાફને જે તે સમયના અગોવી માન્ય કલેક્ટર સાહેબ મિલિંદ તોરવણે સાહેબે અને ડીએસપી શ્રી અને વાહન વ્યવહાર સચિવ શ્રી રાજીવ ગુપ્તા દ્વારા એક મેક્સી કેબનું આયોજન પાવાગઢ ખાતે કરવામાં આવ્યું હતું. તેના દ્વારા તમામ જીપોને, એસોસિએશનને બોલાવી અને મેક્સી કેબ કરવામાં આવી હતી અને મેક્સી કેબ કરવા માટે તમામ વાહનના માલિકોએ ખૂબ જ નાણાં પરમિટ માટે ભરવા પડ્યા હતા અને તે પોતાની રોજી જળવાઈ રહે તે માટે તે લોકોએ મેક્સી કેબ કરાવ્યું હતું. હાલમાં સંજોગોમાં જોવા